બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આવેલી છે જેમાં ફરિયાદી અમીનાબેન અમિતભાઈ જૈન જે ગોવિંદ બાગ શાક માર્કેટ પાસે દીપકભાઈ ઉઘાડના મકાનમાં ભાડે રહે છે એમની ફરિયાદ જોતા હાલ મરણ જણા અમિતભાઈ તથા તેનો ભાઈ એ બે જણાને સામે જે આરોપી છે તમામ લોકો એક જ જગ્યા પર ભાડે રહેતા હોય એ દરમિયાન ગઈકાલે મરણ જનાનો ભાઈ આકાશ છે જે આકાશની પત્ની છે એ રિષય પિયર જતી રહી હોય તેથી ગુસ્સામાં આકાશ બપોરે બુમા બૂમ કરતો હોય જે આધારે હાલના આરોપી છે જે વિજય એને બપોરે બોલા ચાલી દે કેમ બુવાબૂમ કરે છે બુમા ના કરે છે એ બાબતે બોલાચાલી થયેલી ત્યારબાદ રાત્રિના આશરે નવ એક વાગ્યાની આસપાસ અમિતભાઈ છે જે આ લોકોનું તમામનું કોમન ટોયલેટ બાથરૂમ છે એ ટોયલેટ બાથરૂમની અંદર બાથરૂમ ગયેલો હતો એ દરમિયાન આ કામનો આરોપી જે બહારથી ખખડાવીને કોણ અંદર ગયો છે આમ કહીને ગાડી કરીને જેમ તેમ બોલીને એ કરીને બોલવા લાગેલો ડોલ પછાડવા લાગેલો તે દરમિયાન બહાર આવતા એ લોકો જો બોલાચાલી છે બોલાચાલીમાંથી ઝપાઝપી થઈ ઝપાઝપી થઈ દરમિયાન આ જે છોટું જે એના જે બનેવી છે વિજય ત્યાં આવી જતા બંનેજનો મારકૂટ કરવા લાગ્યું જેથી જે અમિતભાઈ છે મરણ જનર એનો ભાઈ અશોક અને એનો ભાઈ આવી જતા ઉગ્ર મહારાજ મારી થતાં એ દરમિયાન આ કામનો જે આરોપી છે સંજય સંજય ઉપર છોટું જે આરોપી છે એ આરોપીએ અચાનક છરી કાઢી અને બંનેને આડેધર પેટના ભાગે પગના ભાગે છરીઓ મારી લી છરી મારી દીધી ત્યાંથી જતા રહેલા અને તે દરમિયાન એકસો આઠ બોલાવી અને બંને ભાઈઓને સિવિલ હોસ્પિટલ ખાતે એકસો આઠમાં રવાના કરે પણ તે દરમિયાન બંનેઓના મરણ ગયેલું હોય એ બાબતની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાતા BNS ની કલમ 103.1.54 તથા બી મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને તેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર રાણે સાહેબ કરી રહ્યા છે અને હાલ ગણતરીના કલાકોમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફે આરોપીને ઝડપી પાડેલા છે ધોરણસર અટકાયત કરી આગળની તપાસ ચાલુ છે આરોપીમાં જે સંજય ઉર્ફે છોટું છે જેની ઉંમર આશરે ચોવીસ પચીસ વર્ષનું છે અને એના જે બનેવી છે વિજય એની ઉંમર તેત્રીસ વર્ષની છે અને એ લોકો ઇમિટેશનના મજૂરી સાથે સંકળાયેલા છે ફરિયાદી પણ આગળ વધારે તપાસમાં હાલ તપાસ ચલાવી રહ્યા છે એ તપાસમાં વધુ ખુલેથી આગળ જાણવું પડતું છે હાલ એવી કોઈ તથ્ય નથી જાણવા પાંચ પાંચ છ ગયો જેવા મારેલા છે હાલ સુધી તો ગુનાઈત ઇતિહાસ નથી ત્યારે વર્ષોથી અહીં રહે છે આરોગ્ય જે છે એ મૂળ જોનપુર ઉત્તર પ્રદેશના છે અને જે મરણ જનારને ફરિયાદી જે છે એ લોકો but Pradesh, there's